રાજકોટ જિલ્લાના જેતપુરના કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રાનું આયોજન થયું હતું. દર વર્ષે પ્રથમ નવરાત્રિએ ખોડલધામ મંદિર સુધી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ ખોડલધામના ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં આ પદયાત્રાનું આયોજન કરાયું હતું. ચેરમેન નરેશ પટેલ, ખોડલધામના ટ્રસ્ટીઓ, પાટીદાર સમાજના અગ્રણીઓ પણ આ પદયાત્રામાં જોડાયા હતા. પદયાત્રા ખોડલધામ મંદિર ખાતે પહોંચ્યા બાદ ધ્વજારોહણ, મહાઆરતી, યજ્ઞ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં પ્રશાંત કોરાટ, ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેની ઠુમ્મર, પરેશ ધાનાણી, અરવિંદ રૈયાણી, મહેશ કાસવાલા, લલિત વસોયા, રમેશ ટીલાળા, ગોપાલ ઇટાલિયા, ગોવિંદ પટેલ સહિત અનેક રાજકીય નેતા જોડાયા હતા. પદયાત્રામાં મોટી સંખ્યામાં લેઉવા પાટીદાર સમાજ ઉમટી પડ્યો હતો. પદયાત્રા ખોડલધામ પહોંચ્યા બાદ સભા યોજાઈ હતી, જેમાં નરેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
પવિત્ર પરિસરમાં આજે સતત પંદરમા વર્ષે મા ખોડલની પદયાત્રા અહીંયા પહોંચી છે. પ્રથમ નોરતે માના ચરણોમાં આશીર્વાદ લેવા આજે આખા ગુજરાતમાંથી લેવા પટેલ સમાજના બહેનો અને ભાઈઓ જોડાયા છે, તે બદલ સૌને મારા અભિનંદન. આ પવિત્ર દિવસે આજે મા ખોડલને પ્રાર્થના કરું છું કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપે અને સૌનું સારું કરે એવી મા ચરણ ખોડલના ચરણોમાં પ્રાર્થના.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.